નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran દસ વિષય અંગ્રેજી, જેની બીજી પોયમ, પોયમ નંબર બે, નામ છે જેનું pencil. વિદ્યાર્થી મિત્રો, બોર્ડમાં સૌથી વધારે વખત પૂછાઈ ગયેલી પોયમનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. અને હા, ખાસ વાત ઈ કે બોર્ડમાં સૌથી વધારે પૂછાઈ ગયેલી છે, સાથે સાથે સૌથી સહેલી પોયમ પણ છે. ચાલો, વિના કોઈ વિલંબે જે છે પોયમનો અભ્યાસ શરૂ કરીએ. આજે આપણે ભણીશું પાર્ટ વન, જેની અંદર જે છે આપણે આ પોયમને આખે આખી સમજશું, આખે આખી એને સમજવાનો પ્રયત્ન કરીશું. ચાલો શરૂ કરીએ. pencil. pencil એટલે શું થાય આપણને ખબર જ છે, નાની એવી pencil. pencil પોયમ શરૂઆત થાય છે, કહે છે my daughter એટલે કે મારી દીકરી, લિટલ ડિયર ડોટર નાની વહાલી દીકરી, મારી દીકરી નાની વહાલી દીકરી, લાઇટ્સ અ pencil, pencil સળગાવે છે, pencil પ્રગટાવે છે. તો દીકરી જોરદાર લાગે, ડેન્જર, આમ pencil સળગાવે છે એમ નહીં. અહીંયા જે છે કવિએ જે છે પેન્સિલને મીણબત્તીનું જે છે એક રૂપક અલંકાર આપેલું કે pencil નહીં મીણબત્તી સમજે છે, અને એવી રીતે જે છે એમ કહેવાય કે pencil શરૂ કરે છે, pencil ચાલુ કરે છે, અને જેમ pencil પ્રગટાવે છે એવું નામ આપ્યું છે. વિથ અ શાર્પનર, એક શાર્પનર વડે, સંચા વડે. જોયું, કીધું હતું ને કે pencil સળગાવે છે, pencil પ્રગટાવે છે, પણ કેવી રીતે? શાર્પનરથી. ટૂંકમાં શું કરે છે? પેન્સિલની અણી કાઢે છે, અણી છોલે છે. The sky of the white paper એટલે કે સફેદ કાગળ રૂપી આકાશની અંદર, એક શ્વેત કાગળ રૂપી આકાશ જે છે એમાં begins to filled with light. Begins એટલે શરૂ કરે છે, ફિલ્ડ એટલે કે ભરવાનું, વિથ લાઇટ એટલે કે પ્રકાશ. એ સફેદ કાગળ રૂપી આકાશને રંગોથી ભરવાનું શરૂ કરે છે. ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે અહીંયા જે લેખક છે, જે પોએટ છે, કવિ છે, એ કવિની દીકરી જે છે ચિત્ર દોરવાનું ચાલુ કરે છે, બરોબર? pencil સળગાવે છે, ટૂંકમાં પેન્સિલની અણી છોલીને જે છે પેન્સિલથી એ ચિત્રો દોરવાનું ચાલુ કરે છે. અને જો ચિત્રો કેવા દોરે છે એ, The black bird flying away with the tree. Black bird એટલે કે કાળા રંગનું પક્ષી, ફ્લાઇંગ અવે ઉડતું હતું, વિથ the tree, tree સાથે, વૃક્ષને સાથે લઈને ઉડતું હતું. કાળા રંગનું પક્ષી જે છે એ વૃક્ષને એની સાથે લઈને ઉડતું હતું. એમ જબરું. પછી કહે છે glasses on the eyes of the peacock. જો મોરે ચશ્મા પહેર્યા હતા, મોરની આંખો ઉપર ચશ્મા, ગ્લાસીસ એટલે ચશ્મા, on the eyes of the peacock, મોરની આંખો ઉપર ચશ્મા હતા. The fire chariot એટલે કે સળગતો રથ, the fire એટલે કે સળગતો, ચેરિયોટ એટલે રથ, સળગતો રથ જે છે, અગ્નિ રથ જે છે, ફ્લાઇંગ ઇન the air, હવામાં ઉડતો હતો. The aeroplane walking on the road, જે એરોપ્લેન છે, વિમાન જે છે એ walking on the road, road ઉપર ચાલતું હતું. અને the lion having conversation with the cow, lion એટલે કે સિંહ જે છે એ હેવિંગ કન્વર્ઝેશન એટલે વાતચીત કરતો હતો. કોની સાથે? ગાય સાથે. સિંહ ગાય સાથે વાતચીત કરતો હતો, એવા ચિત્રો બનાવ્યા છે. પછી કહે છે વન આઈડ સન, એક આંખ વાળો સૂર્ય. કેવો સૂર્ય? એક આંખ વાળો. One eyed sun on the black tree. જે બ્લેક ટ્રી છે ને, કાળા કલરનું ઝાડ છે ને, એની ઉપર બેઠું છે. કાળા વૃક્ષ ઉપર એક આંખ વાળો સૂરજ બેઠો છે. With a patch of cloud over it. હવે પેચ એટલે શું થાય? તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે, જે શનિ ગ્રહ છે ને, શનિ ગ્રહની ફરતે એક વલય તમને દેખાતું હશે અને તમે સ્ટોરીમાં સાંભળ્યું હશે, જૂની જૂની વાર્તાઓ હોય જેમાં પરીની માથે પણ એક ઓલી આમ રાઉન્ડ એક રિંગ જે છે બનતી હોય, એને પેચ કહેવાય. તો શું કહે છે? એક આંખ વાળો સૂર્ય જે છે એ ઝાડ ઉપર બેઠો છે, કાળા રંગના ઝાડ ઉપર બેઠો છે અને with a patch of cloud over it, અને તેની ઉપર જે છે વાદળોની એક પેચ છે, વાદળોનું એક વલય બનેલું છે, વાદળનો એક ધબ્બો છે. A blue fish flying on the forehead of the cloud. એક બ્લુ રંગની માછલી જે છે, બ્લુ રંગની માછલી ફ્લાઇંગ ઉડતી હતી, ફોરહેડ ઓફ the cloud, તે વાદળની ઉપર. બ્લુ કલરની શું? માછલી. બ્લુ કલરની માછલી વાદળના કપાળ ઉપર, વાદળની ઉપર જે છે ઉડતી હતી. અને the yellow butterfly, એક પીળા રંગનું પતંગિયું જે છે, સ્વિમિંગ ઇન the waterfall. પીળા રંગનું પતંગિયું સ્વિમિંગ એટલે કે તરતું હતું અને પાછા જેવા તેવા પાણીમાં નહીં, વોટરફોલ એટલે કે ધોધના પાણીમાં, ધોધ પડતો હોય ને ઉપરથી નીચે, એવા પાણીમાં જે છે પીળા રંગનું પતંગિયું તરતું હતું. છે ને વિચિત્ર ચિત્રો? My darling daughter, મારી વહાલી દીકરી, ઇન હર એક્સ્ટસી, પોતાના અત્યાનંદમાં, તેના જે છે અતિ આનંદમાં, is busy drawing strange pictures, આવા વિચિત્ર ચિત્રો દોરવામાં તે વ્યસ્ત છે, ચિત્રો ચિત્રો દોરવામાં વ્યસ્ત છે. But when the school master, પણ જ્યારે સ્કૂલ માસ્ટર, સ્કૂલના શિક્ષક જે છે, ગીવ્સ હર હોમવર્ક, એને લેસન આપે છે, એને ગૃહ કાર્ય આપે છે, my darling ડોલ, મારી વહાલી ઢીંગલી, ઇન એંગર, ગુસ્સામાં, breaks the tip of the pencil, પેન્સિલની અણી તોડી નાખે. જો કે જ્યારે એને ચિત્ર દોરવા આપે ત્યારે બહુ મજા આવે, પણ જ્યારે સ્કૂલના શિક્ષક જે છે એને લેસન આપે છે ત્યારે જે છોકરી છે, મારી વહાલી ઢીંગલી જે છે, એ ગુસ્સામાં પેન્સિલની શું કરી નાખે છે? તોડી નાખે છે. And the candle of the pencil, અને એ pencil રૂપી જે મીણબત્તી છે, મેં કીધું હતું ને કે પેન્સિલની સરખામણી કોની સાથે કરી છે અહીંયા? મીણબત્તી સાથે. તો અહીંયા pencil રૂપી જે મીણબત્તી છે is exhausted, તે ઓલવાઈ જાય છે, તે ઠરી જાય છે. ઓનલી the smoke remains, માત્ર ધુમાડો રહી જાય છે, ફક્ત ધુમાડો રહી જાય છે. On the sky of the white paper, સફેદ કાગળ રૂપી આકાશની અંદર શું રહી જાય છે? માત્ર ધુમાડો રહી. બસ, આ હતી આપણી પોયમ. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા ધોરણ દસની poem 2. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ પોયમના ક્વેશ્ચન આન્સર એટલે કે સવાલ જવાબ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.